તો નવ પ્રકાર ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવનમ, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને છેલ્લે છે આત્મનિવેદનમ. તો અમરીશ રાજાએ ભગવાનને પ્રાપ્ત કરવા માટેની એમની જે ભક્તિ હતી એ સેવાનો ભાવથી હતી. સેવા કરતા હતા. જ્યારે ઘણા બધા ભક્તો થયા કે જે કીર્તન દ્વારા, ભગવદ નામ દ્વારા અને ભજન દ્વારા ભગવાનને પ્રાપ્ત કરી શક્યા છે. એટલે નામ સંકીર્તનથી પણ પરમાત્મા મળે છે. તો જે ડિફરન્ટ રસ્તા છે એમાં આજનું જે આખ્યાન આપણે એ મને લાગ્યું કે આજે આપણે થોડું મીરાબાઈના જીવનનું દર્શન કરીએ. આપણા હિન્દુ ધર્મમાં, ભારતના ઇતિહાસમાં ઘણા બધા અનેક સંતો થયા. એટલા સંતો થયા કે જેને ગણી ન શકાય. ભારત દેશ એ સંતોની ભૂમિ છે. એટલા માટે આપણા શાસ્ત્રમાં ભારત ભૂમિને સૌથી પવિત્ર કીધેલી છે. તો એ ભારત દેશમાં જે મીરાબાઈનો જન્મ થયો કે જેણે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણને પોતાના દિલમાં વસાવી લીધા, એનું આખ્યાન, એમની વાતો આપણે સાંભળીએ. તો મીરાબાઈની જે ભક્તિ હતી એ પ્રેમની ભક્તિ હતી. ભજન દ્વારા એણે ભગવાનને પ્રાપ્ત કર્યા છે. ચૈતન્ય મહાપ્રભુ થયા, એણે કીર્તન હરે રામ હરે કૃષ્ણ એ મંત્ર દ્વારા ભગવાનને પ્રાપ્ત કર્યા. જનાબાઈએ નામ સંકીર્તન દ્વારા ભગવાનને પ્રાપ્ત કર્યા. મીરાબાઈની વાત કરીએ પહેલા જનાબાઈની સ્મૃતિ થઈ તો એક જનાબાઈનો હું એક પ્રસંગ કહું કે જનાબાઈ પોતાનું ઘરનું કામકાજ કરતા હોય અને સાથે સાથે વિઠ્ઠલ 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 એ ભગવાનનું નામ લેતા જતા હોય. ભગવાનનું નામ એટલું સરળ છે કે તમે કામ કરતા પણ કરી શકો છો, ભગવાનનું નામ લઈ શકાય છે. જો જનાબાઈ હતા એ છાણા થાપતા અને એ છાણા એ પછી બજારમાં વેચે, એના દ્વારા એનું ગુજરાન ચલાવતા. એની આજીવિકાનું માધ્યમ હતું, પણ એ છાણા થાપતા હોય તો વિઠ્ઠલ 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 પ્રેમથી ભગવાનને પોકારતા પોકારતા એ છાણા થાપે. એમ સમય વીતતા એક વખત જનાબાઈના છાણાની ચોરી થઈ ગઈ અને છાણા ચોરાઈ ગયા એટલે રાજાની પાસે જનાબાઈએ જઈને ફરિયાદ કરી કે મહારાજ, હું મહેનત કરીને છાણા થાપું છું અને મારા છાણા કોઈ ચોરી ગયું છે.
તો તમે કૃપા કરીને મને મારા છાણા પાછા અપાવો. જનાબાઈની આ વાત સાંભળી અને રાજાને હસવું આવ્યું અને એણે કીધું કે જનાબાઈ, એટલા બધા છાણા હોય એમાંથી જેણે કોઈએ તારા છાણા ચોર્યા હોય તો એ ઓળખાય કેમ કે એ તારા છાણા જ છે? તો જનાબાઈએ જવાબ આપ્યો કે મહારાજ, મારા છાણા ઓળખાઈ જશે, કારણ કે એ છાણા થાપતી વખતે હું પ્રેમથી વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ કરતી હોઉં છું. એટલે તમે તપાસ કરો, જે છાણાને તમે કાન પાસે રાખો અને એમાંથી વિઠ્ઠલ વિઠ્ઠલ અવાજ સંભળાય એ મારા છાણા છે. તો તમે ઇમેજિન કરો કે જનાબાઈની એ ભક્તિ, એ શ્રદ્ધા કેવી હશે. એટલે ભગવાનનું નામ લઈએ પ્રેમ ભાવથી, એકદમ પ્રેમથી લેવું છે. તો જનાબાઈએ નામ સંકીર્તન નામ સંકીર્તનથી ભગવાનને મેળવ્યા. ચૈતન્ય મહાપ્રભુએ કીર્તન દ્વારા હરે રામ હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા, નરસિંહ મહેતાએ ભજન દ્વારા, પૃથુ પૃથુ રાજાએ અર્ચન દ્વારા ભગવાનને પ્રાપ્ત કર્યા. અમરીશ રાજાએ પાદ સેવન, પ્રભુની સેવા કરીને પગ ધોઈને પ્રભુને મેળવા છે. અને જ્યારે મીરાબાઈએ ભાવથી પ્રેમથી ભગવાનના ભજન ગાઈ અને પ્રભુને પ્રાપ્ત કર્યા છે. તો મીરાબાઈનો જે જન્મ થયો એ રાજસ્થાનમાં મેવાડમાં મીરાબાઈનો જન્મ થયેલો અને એ સ્પિરિચ્યુઅલી ભારતનો એ ગોલ્ડન ટાઈમ કહેવાય છે, કેમ કે એક સમયે એ સમયમાં ભારતમાં મોટા મોટા સંત થયા. તુલસીદાસજી એ જ સમયમાં થયા, મીરાબાઈ એ જ સમયમાં થયા, ભક્ત સુરદાસ એ જ સમયમાં થયા છે. સમકાલીન છે બધા. તો મીરાબાઈનો એ મેવાડમાં જન્મ થયો. એમ કહેવાય છે કે મીરાબાઈ એ લલિતા સખીનો અવતાર હતા. આપણે હિન્દુ ધર્મમાં એમ કહીએ છીએ, આપણે રીઇન્કાર્નેશન, પુનર્જન્મ આપણો થાય છે. તો આ લલિતા સખીનો અવતાર એ મીરાબાઈ છે. આ લલિતા સખી કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ જે લીલા કરી છે એમાં કૃષ્ણના પ્રિયતમા એટલે કે રાધાજી, સ્વામીનીજી રાધાજી, અને રાધાજીનું જે મંડળ છે, એની જે સખીઓ છે, એની જે ફ્રેન્ડ્સ છે, એમાં રાધાજીની એક સખી, એનું નામ છે લલિતા સખી. અને એ લલિતા એ રાધાજીની દાસી હતી અને ભગવાન શ્રી કૃષ્ણ એ રાધાજીને જેમ પ્રેમ કરતા એમ એ સખીઓ, એ ગોપીઓ છે જે લલિતા, લવિંગા, એને પણ ભગવાન ખૂબ પ્રેમ કરતા હતા. એટલે ટૂંકમાં આગલા જન્મમાં રાધાજી એ એક ગોપી હતા અને ભગવાને જ્યારે રાસલીલા કર્યો રાધાજીની સાથે, તો એમાં પણ એ રાસમાં પણ લલિતાજી હતા. આવા મહાન આત્માઓ સમય આવતે કોઈને ને કોઈ કારણથી એનો પુનર્જન્મ, એનો ફરીથી જન્મ લેતા હોય છે. એ જન્મ લે ત્યારે એના જે ગુણો હોય છે એ ગુણોની સાથે અવતરિત થાય છે.